આદિત્ય અગ્રવાલ જેઓ પોતાના ઘરે છેલ્લા પચીસ વર્ષથી બાપ્પાની સ્થાપના કરે છે. વિહાર સિનેમા રોડ, પ્રતાપનગર, રણમુક્તેશ્વર સોસાયટી ખાતે રહેતા આદિત્ય અગ્રવાલ અને પરિવાર દ્વારા આ વખતે પણ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. ગણેશોત્સવની તેઓ ઉજવણી કરી રહ્યા છે. દર વર્ષે અલગ અલગ થીમ પર ડેકોરેશન કરી અને બાપ્પાની સ્થાપના ઘરે જ કરે છે. તેઓ માટે પોતાના ઘરના માનતાના ગણેશજી તેઓ બેસાડે છે અને દર વર્ષે અલગ અલગ થીમની વાત કરીએ, આ વખતે તેઓ દ્વારા ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. રાજાના મહેલ જેવું ડેકોરેશન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. થર્મોકોલથી તેઓ દ્વારા ડેકોર કરવામાં આવે છે. આ વખતે પણ રાજાના મહેલ જેવું ડેકોરેશન કર્યું છે અને સંપૂર્ણ માટીની શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરી છે. લોકોને પણ તેઓ એ જ મેસેજ આપી રહ્યા છે કે આપણે સૌએ પણ પીઓપીની નહીં પરંતુ માટીની પ્રતિમા શ્રીજીની સ્થાપિત કરવી જોઈએ, જેથી કરીને પર્યાવરણ પણ બચાવી શકાય અને શ્રીજીની પ્રાર્થના અને આરાધના પણ કરી શકાય.
જય ગણેશ. મારું નામ આદિત્ય અગ્રવાલ છે. અમે અહીં શ્રીજીની મૂર્તિ ઘણા પચીસ વર્ષથી સ્થાપના કરીએ છીએ અને આ સંપૂર્ણ માટીની બનેલી મૂર્તિ છે. અને આ મૂર્તિની ખાસિયત એ છે કે અમારા ઘરમાં એવું કહેવાય છે કે અમારા લોકો માટે આ માનતાના રાજા છે, કે અમારા પરિવારજનો જે જે મન્નતો આ રાજાની સામે મૂકે છે તે શ્રીજી અમારી સંપૂર્ણ મન્નતો પૂરી કરે છે. એમના આશીર્વાદ અમારા પર બનાવી રાખે છે. અમે લોકો દર વર્ષે થર્મોકોલ થીમ પર ડેકોરેશન કરતા હોઈએ છીએ. ગયા વર્ષે ઝરૂખાવાળી ડિઝાઇનમાં અમે લોકોએ રાજાનો મહેલ બનાવ્યો હતો. આ બા આ વખતે અમે લોકોએ થ્રી સાઈડ ઓપન સિટિંગમાં રાજાનો મહેલ બનાવ્યો છે, જેમાં શ્રીજી વિરાજ્યા છે. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે દર્શન માટે પધારો.
શું કહેશો, લોકો આજકાલ મોટી મોટી મૂર્તિઓ બેસાડે છે, ઇકો ફ્રેન્ડલી ગણપતિ બેસાડવાની?
ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ બેસાડવાનો, શ્રીજીની મૂર્તિ બેસાડવાનો એક મહત્ત્વનો એ છે એક મહત્ત્વ એ છે કે એના કારણે પર્યાવરણ દૂષિત થતું નથી, પર્યાવરણમાં ચોખ્ખાઈ રહે છે. બીજી વસ્તુ કે જે અત્યારે આર્ટિફિશિયલ પોન્ડ્સ બનાવી રહ્યા છે, તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાથી એની અંદરની જે માટી છે એ સંપૂર્ણ માટી પાણીમાં મિશ્રિત થઈને એક પાણીના ફોર્મમાં જ એ વહી જાય છે, જેની કારણે ગંદકી તળાવ, દરિયે, નદી કિનારે થતી નથી, જેની કારણે આપણે પર્યાવરણને ચોખ્ખું અને સ્વચ્છ રાખી શકીએ છીએ. જય ગણેશ.